લગ્નમાં ડીજે વગાડવાની હરીફાઈ જામી અને આ હરીફાઈમાં ડીજે સંચાલકો એટલી હદે પહોંચી ગયા કે કન્યાના પિતાએ પોલીસમાં ફરિયાદ નોંધાવવી પડી. આવી જરૂર કેમ પડી? આવો એ પણ આપને બતાવી દઈએ. વર કન્યા પક્ષના ડીજે વર્સિસ ડીજેની હરીફાઈ. એક કલાક સુધી કાનના પડદા ફાટી જાય તેમ ડીજે વગાડ્યું. હદ વટાવી અને ડીજે ચાલકો પહોંચી ગયા જેલ. લગ્ન પ્રસંગ હોય ત્યારે ડીજે વાગે, લોકો નાચે, ઝૂમે, તેમાં કોઈને વાંધો ન હોય, પરંતુ જરા ડીજે વગાડવાની આ રીત પણ જુઓ. વર અને કન્યા પક્ષ બંને તરફથી ડીજેનું આયોજન કરાયું હતું અને વર કન્યા પક્ષના ડીજે સામસામે આવી જતા જોરદાર હરીફાઈ જામી હતી. બંને ડીજેના સંચાલકોએ એક કલાક સુધી કાનના પડદા ફાટી જાય એવા અવાજે સંગીત વગાડ્યું હતું. આ દરમિયાન અફરાતફરીનો માહોલ પણ સર્જાયો હતો. કેટલાય લોકો ડીજેના વાહન ઉપર ચડી ગયા હતા અને હંગામો મચાવી દીધો. હદ તો ત્યારે થઈ જ્યારે કન્યાના પિતાએ ડીજે બંધ કરવાનું કહ્યું, છતાં બંને ડીજે સંચાલકોએ તેમની એક પણ ન સાંભળી, જેથી અંતે દીકરીના પિતાએ પ્રસંગને પડતો મૂકી પોલીસ ફરિયાદ કરવા દોડી જવું પડ્યું હતું. ઘટના નડિયાદની છે અને આ કેસમાં પોલીસે બંને ડીજેના સંચાલકોની ધરપકડ કરી કાર્યવાહી કરી છે.
100 નંબરનો કોલ મળતા તાત્કાલિક પોલીસ ટીમ સાથે ત્યાં પહોંચી ગયેલ અને ખુમરવાડનું એસકે ડીજે અને ટુંડેલ ગામનું વીઆર ડીજે જે મોટા અવાજે લગ્ન પ્રસંગે વગાડતા હતા તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલ છે. અને આજરોજ બંને ડીજેના માલિકો અને એના ઓપરેટર મળી 2 ડીજે અને 4 આરોપીની ધરપકડ કરવામાં આવી છે.
આ ઘટના લગ્નમાં સામૈયા વખતે બની હતી. જો કે અહીં વર અને કન્યા બંને પક્ષે ડીજે મંગાવ્યું તે પણ એક પ્રકારે તેમની ભૂલ જ હતી, પરંતુ વાત અહીં ઘોંઘાટની અને લગ્ન પ્રસંગમાં અફરાતફરી મચાવવાની છે. તેવામાં પોતાની દીકરીનો પ્રસંગ ન ખરાબ થાય તે માટે એક પિતાએ આ પગલું ભરવું પડ્યું.
તો હવે આમાં તો ડીજે સંચાલકો તો જેલ પહોંચી ગયા અને એમના ડીજે પણ. અરે ભાઈ, ડીજે વગાડવાની કોમ્પિટિશન જ કરવી હોય તો ખુલ્લા મેદાનમાં જઈને આપસમાં કરી લેવી હતી, પરંતુ કોઈનો પ્રસંગ ખરાબ થાય તેવું શું કામ કરવું જોઈએ? અને તમારા ડીજેના કારણે કોઈના કાનના પડદા ફાટી જાય એવું પણ ન વગાડવું જોઈએ. લગ્ન પ્રસંગ હોય ત્યાં નાના બાળકો પણ હોય, જે તમારા ડીજેના ઘોંઘાટને સહન નથી કરી શકતા. એક દીકરીનો બાપ કંટાળી ચૂક્યો હોય તો વિચાર કરી જુઓ, આ લોકોએ કેટલી હદ વટાવી હશે. આશા રાખીએ આ ઘટના સામે આવ્યા પછી અન્ય ડીજે સંચાલકો પણ આવી ભૂલ ભવિષ્યમાં નહીં કરે.